કેમ છો? જય શ્રી કૃષ્ણ માસી.
હા, જય શ્રી કૃષ્ણ.
કેમ છો કાકા? જય શ્રી કૃષ્ણ. તાવ આવી ગયો?
હા.
દવાખાને ગયા હતા?
તો અખંડ નથી ગયા.
કેમ?
પછી 11 વાગ્યે તાવ આવ્યો, પછી ઘડે સુઈ ગઈ તો ટાઢ બહુ લાગતી.
અને ભાઈ શું કામ કરતા મેં ફોન કર્યો ત્યારે?
સાગર વાસણ ઉટકતો હતો, વાસણ ઉટકતો હતો.
કઈ વાંધો નહીં, અમે તમને લેવા આવ્યા છીએ. હવે પેલા આપણે દવાખાને જઈ આવીએ, કોઈ બી સારા દવાખાને, અને પછી તમારી માટે એક નાની એવી વસ્તુ છે એ આપણે લઈ આવીએ.
હા.
તો અત્યારે અમે જઈએ છીએ માસીને લઈને દવાખાને પહેલાં, કેમ કે એની તબિયત જે 11 વાગે એ તો કહે છે ગોળી પીધી એટલે સારું છે, પણ એકવાર હોસ્પિટલ બતાવી દઈએ એટલે એમને પણ તબિયતની અંદર સારું થઈ જાય.
ઠંડી બહુ આવી, આમ આખી ઘરું છું એટલી ઠંડી, બે ગોદડા ઉઠ્યા, સાલ ઉઠી, રહેવાય એટલે અને પછી ઘડીક તાવ આવી ને એક ટીકડી પીધી તો થોડોક તાવ ઉતરી ગયો. પછી થોડીક રસોઈ.
તો આ બધા આ કેમ માસી ડરે છે કે કોરોનાની અંદર નાનો એવો તાવ આવે તો એ કોરોનાની અંદર મને નાખી દેશે આ વસ્તુ, તો એની વિશે બે શબ્દ લોકોને કહો જેથી એના મનમાં એકત્રિત થાય.
કોરોના એક એવી વસ્તુ છે કે એનાથી આપણે સમુખનું જેટલું બી સારું થાય કે ભાઈ જેટલી આપણને ખબર જલ્દી વહેલા પડશે એટલું વધારે સારું. કેમ કે કોરોના થયા તો બીજાને કોઈ બી ઇન્ફેક્શન ન લાગે, શરીરની અંદર એને પોતાને અથવા તો ઘરમાં બીજાને ઇન્ફેક્શન ન લાગે એના માટે પહેલાં જાણકારી પહેલાં જ લેવી જરૂરી છે. પણ એવું જરૂરી નથી કે દવાખાને આવ્યા તો કોરોનામાં એ નાખી દેશે. એ એક માન્યતા એ ખોટી છે કે ભાઈ દવાખાને જાશું તો એ કોરોનામાં આપણને ધકેલી દેશે, એવી કોઈ માન્યતા એવી છે નહીં.
એ તો ઘણી બધી વસ્તુ છે. આવું મશીન છે એ તમારે
હા, આવું.
સારું લ્યો.
તમે આગળ જે ગાડીમાં વાત કરતા હતા ને, શું કરતા હતા ગાડીમાં વાત?
હા, મશીન મારું ભત્રીજાએ કે પણ જૂનું હતું અને બહુ મોટું હતું તે મેં કીધું છે.
આ થઈ રહેશે, એવડી સાઈઝ હશે.
હા
મશીન ગોડાઉને પડ્યું પણ એવડી સાઈઝ હશે, થઈ રહેશે.
હા, આવડું થઈ.
જૂના કરતા નવું આવ્યું ને,
હા હો, નવું એવું તમારા લીધે.
એ જે જતીનભાઈ છે ને એને તમારી માટે મોકલ્યું છે.
સારું, એને ભગવાન સારું કરશે ને આગળ વધારશે એને.
ખુશ છો ને?
હા, ખુશ છો હો.
જોઈ લો એકવાર, તમને આવું ગમશે ને મશીન?
હા હા હા, ના ના, ગમશે.
નકર હજી બદલાઈ નાખ્યા.
તમારું લીધેલું ભાઈ સારું છે ને બધું.
બસ હવે માસી ખુશી મનાવવાની, આંખમાં જળજળિયા ન લાવવાના, કેમ કે આજ ઈ ના બેઠા બેઠા તમારા દીકરા બનીને તમને આપે છે બધું.
સારું.
રડોની માસી, હજી તો આપણે બે ત્રણ બીજી જગ્યાએ જવાનું છે. તમે તમારે લેવાનું છે. હા હા, એમ તો બસ અહીંયા જે અવનવર જે પણ તમે કીટ જોઈ રહ્યા છો, અહીંયા પ્રાઇમ સ્ટોરમાંથી અમારી કીટ આવે છે.
હા હા,
ટોટલ કીટ પ્રાઇમ સ્ટોરમાંથી નીકળે છે અને ત્યાં પણ એના જે પણ માલિક છે અને જે પણ અહીંયા કાજલબેન કરીને છે, એમને બહુ સારી રીતે સપોર્ટ આપે છે. અને પહેલાં તો પ્રાઇમ સ્ટોરનો thank you, કેમ કે અમારે બેની આવે છે પાછળ પાછળ, એવડા લોકોનો ઘણો બધો પ્રેમ સપોર્ટ છે. તો બસ અત્યારે માસી માટે અમારે બેન આવી ગયા છે. મોટો તો આ બેનનો કરિયાણામાં જેટલો બી ફાયદો થાય એટલો બેન કરાવે છે. બસ આ બેન હારે રહેવાનું છે ને તમારે કરિયાણું કરી દેવાનું. અરે લ્યો, ગળ્યું મોઢું આજ આપણે શું લખાવીએ?
મશીન.
હા તે લ્યો, આમ લ્યો.
માસી માટે ચપ્પલ પણ લઈ લીધા છે ને ગયા વિડીયોની અંદર પણ કીધું હતું કે હું કીધું હતું માસી ચપ્પલનું તમે ગઈ વખતે?
સંપલ નતા એ બદલાઈ ગયા હતા ને તે તો ને એના એ પહેરું છું.
હા હા,
એક આવું ને એક આવું. આજ તો બે,
આજ તો એક આવું ને એક આવું, આજ આપણે બે જોડી નવા લઈ લીધા.
આજ બે જોડી લઈ.
વાંધો નહીં, બસ હવે અહીંયાથી આગળ જઈએ છીએ અને આગળ પણ કંઈક તમારે આટલું હજી લેવાનું છે.
હા.
તમે જે વિડીયોમાં માંગ્યો છો ને માસી, એ ભાઈએ બધું મોકલું.
હે.
હા, એ ભાઈ કેટલી વાર વિડીયો જોયો હશે તમારો, વિચાર કરો. તો બસ હવે અહીંયાથી જઈએ છીએ આગળ.
હા.
અને લગભગ I think વાગ્યા છે બપોરના 3:30, કેમ કે આની પાછળ બહુ બધી મહેનત પણ થતી હોય છે. બસ એક માણસ છે તો માણસની મદદ કરીએ છીએ. તો બસ તમારી સાઈડથી એક વિડીયોને શેર કરી અને સપોર્ટ આપો. બસ જઈએ છીએ આગળ. માસી, આજે તમને જેણે સપોર્ટ કર્યો છે ને એ જતીનભાઈ છે ને એ ત્યાં સ્કૂલની અંદર ભણે છે, ત્યાં ભણતા જાય છે, એક સાઈડમાં બિઝનેસ કરતા જાય છે અમેરિકાની અંદર, અને એણે તમને આ સપોર્ટ કર્યો છે.
હા. સપોર્ટ કર્યો.
જેટલી વસ્તુ છે ને એ બધી એના થકી છે.
હા.
અમે તો એક વચ્ચે આવી અને નિમિત્ત બન્યા હતા, પહેલાંય તમને વિડીયો તમારો બનાવ્યો હતો ત્યારે ઘણા બધા લોકોએ જોયો, ઘણા બધા લોકોએ પ્રેમ સપોર્ટ આપ્યો.
હા.
પણ જતીનભાઈ એક ત્યાં વર્ક કરતા કરતા એમને કીધું કે એટલું માસીને મારા તરફથી લઈ આપજો.
બહુ દીધો હો જતીનભાઈએ. સારું કરશે ભગવાન, એને આગળ વધારશે ભણતરમાં. એક દીકરો થઈને બધું ઘર ભરી દીધું ને ટાણે.
સાચી વાત છે.
હા, તો કેટલું કરિયાણું નામ મશીન, નકર મારે તો આશા નહોતી મારે મશીન થાય.
6-7 મહિનાનું કરિયાણું. આજે આશા પૂરી કરીને એક દીકરાઓ બનીને.
હા, આશા પૂરી કરી વાહ દીકરા બની.
હવે બીજી કોઈ જરૂરિયાત છે માસી કે કોઈ બીજી કઈ નાના મોટી જરૂરિયાત હવે કઈ બાકી છે?
નહીં, હવે કાંઈ બાકી નથી.
વાહ ભાઈ વાહ.
ઘણું કીધું ભાઈએ.
અને સાગરભાઈ, અત્યારે તમે શું કરો છો? તમારી સ્કૂલની ફી તો બધી ભરાઈ ગઈ છે ને?
હા, ભરાઈ ગઈ છે.
હવે કાંઈ બાકી છે ત્યાં સ્કૂલની અંદર?
નહીં, સ્કૂલની અંદર કાંઈ નથી બાકી. અત્યારે ભણું જ છું અને સાથે ક્રિકેટની પ્રેક્ટિસ કરું છું.
હા હા, કઈ જગ્યાએ?
આ Silver Chowk live sport cricket academy,
હા હા, ત્યાં કેટલી ફી છે?
ત્યાં મહિનાની 2000 ફી છે.
હા હા, અને ભરાઈ ગઈ છે બધી? કેટલા મહિના સુધી તમારે ત્યાં?
ત્યાં ટ્રેનિંગમાં તો ત્યાં જ રહેવું પડે, પછી આપણે સારું રમતા હોય તો ફી ઓટોમેટિક ઘટાડી દે એવું કીધું છે.
હા હા, કેટલા મહિના થયા?
હું જાઉં છું એનો 1.5 મહિનો થવા આવ્યો છે.
હા હા, એટલે તમને ફાવ્યું કે હજી ફાવ્યું?
ના, ફાવી ગયું.
એમાં કઈ તકલીફો પડે છે અત્યારે?
એમાં તો તકલીફ કાંઈ નથી. મારા પપ્પાના દોસ્તાર છે, એને એક કીટ લઈ દીધી છે, તે મહિનો દિવસ તે 5 મહિના ચાલે કીટ.
હા હા, ફી ભરાઈ ગઈ કે હજી બાકી છે?
ફી મહિના દિવસની ભરી હતી, એટલે હવે હમણાં થોડું, હા, એક ભરી.
હા હા, એટલે એક મહિનાની ફી હજી પડી છે. હમ. કાંઈ વાંધો નહીં, બસ અમે અમારી ટીમ વતી ભગવાનને એવી જ પ્રાર્થના કરીએ કે બસ જિંદગીમાં તમે તમારું જે સપનું છે એ સપનું પૂરું કરો. બસ હંમેશ માટે સપનાની અંદર કંઈ પણ જરૂરિયાત હોય તો ચોક્કસ અમને યાદ કર. કંઈ વાંધો નહીં.
તું તાર રમી.
તમ તારે આજ ઘણા બધા લોકો જોવે છે, એમાં કેટલા મહિના કેટલા વર્ષ સુધીનું ટ્રેનિંગ હોય?
એમાં વરસ તો ન હોય, એમાં તો આપણે સારું રમતા હોય તો પછી એ રીતે આગળ લઈ જ લે છે.
આજ ઘણા બધા લોકો જોઈ રહ્યા છે, જો 21 જણા ખાલી 2-2 હજાર રૂપિયા તમને આપી દેશે ને તો બસ તમારું જે સપનું છે એ સપનાની અંદર ફી ભરાઈ જાય.
હા,
માસી ખુશ છો ને?
બહુ ખુશ છો આજ તો.
એમ હજી કઈ ઘટતું હોય તો કહી દો.
કાંઈ નથી ઘટતું હવે.
કેમ કે સ્ટાર્ટિંગમાં અમે આવ્યા ત્યારે તમે બહુ બધા રડતા હતા કે જે તમારી દુઃખો અને જે પરિસ્થિતિ સાથે તમે લડી રહ્યા હતા.
હા, તઈ રડતી હતી ને અટાણે ઘણું જવા કેટલું 107 મહિનાનું ઘરમાં આવી ગયું અને દીકરાની ફી ભરી દીધી.
એમ. બસ હિંમત રાખજો માસી, કઈ બી નાની મોટી જરૂરિયાત હોય તો ચોક્કસ યાદ કરજો.
હા, જતીનભાઈ નું સારું થાય ને ભગવાન એને આગળ વધારશે માતાજી.
બસ કેમ કે એક આશીર્વાદની જ લાગણીઓ હોય માસી, કેમ કે ત્યાં બેઠા બેઠા આજ તમને જે સપોર્ટ કર્યો છે એ જ મોટી વસ્તુ છે અત્યારે, નકર કોઈ માટે કહેવાય છે કે ખર્ચો કરવો એ અઘરું છે.
હા હા, અઘરું છે અટાણે તે ભાઈ 5 કિલા ખાંડ કોઈથી ન દેવાય અને આ એને ઘર ભરી દીધો
હા હા, કઈ વાંધો નહીં. આજ જેટલું બી કર્યું છે જતીનભાઈના સાથ અને સપોર્ટથી કર્યું છે, તો બસ આ જ રીતે અવનવર બધા લોકો પ્રેમ સપોર્ટ આપતા હોય. આગળ માસીનો તમે વિડીયો ના જોયો હોય તો ઉપર વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર ડિટેલ ને અંદર બધી જ ડિટેલ આપેલી છે, વિડીયોની લિંક પણ અમે નાખી આપશું. એકવાર વિડીયો જોજો. ત્યારે બહુ બધી માસીની પરિસ્થિતિ પણ નાજુક હતી ને બહુ બધી તકલીફો પણ હતી. બસ આજે તકલીફોમાં થોડીક જતીનભાઈએ ભાગ લીધો છે અને બસ જેટલું બી એના થકી થયું છે એટલું કર્યું છે, અને જતીનભાઈ જેટલો સપોર્ટ મોકલ્યો છે એ સપોર્ટ અમે આવા લોકો સુધી આ બેન સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. તો thank you so much. અને ભગવાનને અમે એટલી જ પ્રાર્થના કરીએ છીએ, ભણી આગળ ભણી ગણી અને ખૂબ ખૂબ આગળ વધો.
અને આગળ વધો, આગળ વધો.
અને બસ હંમેશા અમે ભગવાનને એવી જ પ્રાર્થના કરતા રહીશું કે હંમેશની માટે તમને અને તમારા પરિવારને તંદુરસ્ત રાખે. તો બસ મળીએ છીએ કાલે પણ નવા પરિવાર સાથે, નવી વ્યક્તિ સાથે, નવા વિચારો સાથે. તો ચાલો માસી, અમે રજા લઈએ છીએ અને તમે તમારું ધ્યાન રાખજો. અને તબિયત હવે રેડી થઈ ગઈ ને તમારી?
હા, હવે ચા પાણી પીતા જાઓ.
પાકું, ચાલો.